હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી એટલે કે સીઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે ધોરણ પાંચમા પછી તમે પરીક્ષા આપી હતી, બરાબર, ફાઇનલ ઉનાળામાં, બરાબર. અને એનું રિઝલ્ટ દેખતા દેખતા આપણને 3 મહિના લાગી ગયા હતા, બરાબર. એટલે કે આપણને એમ લાગે છે કે આટલો બધો ટાઈમ લાગી ગયો તો હજુ રિઝલ્ટ કેમ નથી આવતું, શું છે પ્રોસિજર, શું નવી સ્કૂલો એડ થઈ છે એના કારણે વેઇટિંગ થયું છે. હા, ઘણા બધા પ્રશ્નો સોલ્વ થતાં થતાં અત્યારે અંતે પણ રિઝલ્ટ આવી ચૂક્યું છે. એટલે કે આપણું રિઝલ્ટ છે, અહીંયા તમે એની ચોક્કસ ડેટ છે, એ ચોક્કસ ડેટ તમે જોઈ શકો છો કે એ નિયર ડેટ સુધીમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે અહીંયા વાત કરું છું કે જે રિઝલ્ટની હાલત શું છે અત્યારે એની વાત કરી દઈએ, બરાબર. આ અત્યારે તમને રિઝલ્ટ આપવામાં આવેલું છે, પ્રોવિઝનલ આપવામાં આવેલું છે. કેવું છે? પ્રોવિઝનલ. પણ એવું વિચારતા નહીં, પ્રોવિઝનલ નથી મિત્રો, આ કાયમી છે એવું સમજી લેવું. કેમ કે એનું કારણ દર્શાવું છું. કેમ કે અત્યારે દેખવા જઈએ તો આપણે સંભવતઃ પાસિંગ રેશિયો 50% એટલે કે 60 માર્ક્સનો ગણ્યો હતો, ખબર છે કેટલો ગણ્યો હતો? 60 માર્ક્સનો ગણ્યો હતો. હવે 60 માર્ક્સનો રેશિયો ગણ્યો હતો, બરાબર. તો 60 માર્ક્સની અંદર દેખવા જઈએ વિદ્યાર્થીઓને તો આ વિદ્યાર્થીઓ આની અંદર અત્યારે કોઈ પણ કેટેગરી લઈ લો તમે, જનરલ લઈ લો, બરાબર, ઓબીસી લઈ લો કે એસસી લઈ લો, કાં તો એસટી કેટેગરીમાં લઈ લો, કોઈ પણ કેટેગરીમાં લઈ લો, આમનું all over final cut off મિત્રો 60 અટક્યું છે. કેટલું છે? 60 અટક્યું છે. હું તમને બતાવું છું, લાઈવ પ્રૂફ સાથે બતાવું છું. ઓકે, હવે તમે પાસ થઈ ગયા હશો અને તમે મેરિટમાં આવી ગયા હશો તો મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે સર હું પાસ થઈ ગયો છું અથવા હાઈ વગેરે, બરાબર. તમે કંઈ પણ કોમેન્ટ અંદર લખી શકો છો. અને હા, તમારા પ્રશ્નો હોય તો મને કહેજો, કેમ કે હવે આ જે ફરી પાછું આનું સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે, એટલે આના છેક તમે જ્યાર સુધી સિલેક્શન નહીં થાય ત્યાં સુધીના તમારા પ્રશ્નો સોલ્વ કરતા વિડીયો હું અવિરત બનાવતો રહીશ, સ્ટેપ બાય સ્ટેપ, બરાબર. એટલે તમારા કોમેન્ટ આવશે એ પ્રમાણે હું વિડીયો બનાવતો રહીશ. હવે વાત કરીએ કે તમારે જે તમારું નામ આમાં આવ્યું છે કે નથી આવ્યું, બરાબર, એ તમારે જોવાનું છે. તો આની અંદર દેખવા જઈએ તો ખાસા બધા વિદ્યાર્થીઓ છે, અંદાજે 27,000 જેટલી, અરે 2700 જેટલી આની પેજ છે. અને વિદ્યાર્થીઓ દેખવા જઈએ તો વિદ્યાર્થીઓ ખાસા 76,000ની આસપાસ પાસ થયેલા છે. હવે કેટલા છે એ પછી દેખીશું. અહીંયા તમારું નામ તમારે સર્ચ કરી લેવાનું રહેશે, આની ટેન્શન નહીં લેતા. આ જે પીડીએફ તમને દેખાડી રહ્યો છું આને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ આની લિંક, અને ત્યાંથી સીધે સીધું ડાઉનલોડ કરી લેજો. તમને નહીં મળે તો વાંધો નહીં, આપણી ચેનલ પર તમને આની પીડીએફ અવશ્ય મળી જશે. પણ ક્યાં મળશે? વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળશે. હવે તમારે પહોંચી જવાનું રહેશે આવું સર્ચ બટન છે ત્યાં, અને ત્યાં જઈને તમારો આ જે સ્ટુડન્ટ આધાર આઈડી લખેલો છે, આપણે જેને 18 આંકડાવાળો, બરાબર? એ તમારી સ્કૂલમાં તમને આપેલો હશે કે તમારા સ્કૂલમાં હશે, જ્યારે ત્યારે તમે ફોર્મ ઓનલાઈન કર્યું હશે ત્યારે તમારી પાસે હશે, બરાબર? એ આધાર આઈડી છે, એ આધાર આઈડી લઈને અહીંયા ટાઈપ કરવાનો એટલે સીધું, અને સર્ચ મારશો અથવા એન્ટર મારશો તો સીધું એ તમે પાસ થયેલા છો એ જગ્યાએ પહોંચી જશે. જે પણ પેજ હોય, એ 2700 પેજ છે, એમાંથી કોઈ પણ પેજ હશે તે પેજ પર પહોંચી જશે અને ત્યાં જઈને બતાવી દેશે કે ભાઈ, તમારો આધાર આઈડી આ છે, આ તમારું નામ છે, મેલ કે ફિમેલ છે, આ ડેટ ઓફ બર્થ છે, બરાબર? અને તમે કઈ કેટેગરીમાં અપ્લાય કર્યું હતું, બરાબર? અને એના માર્ક્સ કેટલા છે. દેખવા જઈએ મિત્રો, ધન્યવાદ દેવું જોઈએ કે ટોપર સ્ટુડન્ટના માર્ક્સ અહીંયા જે છે 118 માર્ક્સ છે. સમથિંગ થોડુંક આ વિદ્યાર્થીને દેખી લો, 99% લાવનાર વિદ્યાર્થી ને એ ટાઈપનો વિદ્યાર્થી છે, બરાબર? આવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે આટલે સુધી પહોંચી ગયા છે. 100 ઉપર પહોંચનાર દરેકને કોંગ્રેચ્યુલેશન કહું છું. હવે આપણે આગળ વધીશું અને આમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ પણ ચાલુ કરી દીધી છે. તો આમાં જે પેલું એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું આવે છે, એ એપ્લિકેશન ઇન્સ્ટોલ માટેનો વિડીયો અલગથી બતાવીશ અને અત્યારે આની પર આપણે ફોકસ કરીએ છીએ. આમાંથી તમે તમારું જે પણ નામ છે એ લખીને અને પહેલાં તમારું નામ લખવાનું થશે. નામ લખ્યા પછી તમારા પપ્પાનું નામ લખવાનું થશે, પછી તમારી અટક લખવાનું થશે, બરાબર? એ રીતે લખીને અને સર્ચ કરવાનું અને એ છતાંય પણ ના મળે તો આ આધાર આઈડીથી અવશ્ય મળી જશે, 100એ 100% મળી જશે, બરાબર? અને તો છતાંય ના મળે તો આપણે એવું સમજી લેવાનું કે થોડુંક ગોટાળામાં છે, એટલે કે કદાચ આપણે જે તે સમયે જોયેલું તે વખતે માર્ક્સ કેટલા હતા એ આપણને ખબર હશે, જ્યારે ત્યારે રિઝલ્ટ આવ્યું હતું, બરાબર? એક કાચું રિઝલ્ટ આવ્યું હતું, આપણે નંબર નાખીને સર્ચ કર્યું હતું ને તે વખતે, બરાબર? એટલે ઘણા વિદ્યાર્થીઓ 59 માર્ક્સવાળા ઘણા વિદ્યાર્થીઓ રહી ગયા છે. હવે આપણને હું તમને અહીંયા લઈ જઈશ કે આમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા છે અને કેટલા સુધી પાસિંગ થયું છે, કેટલા લીધા છે, એ દરેકે દરેક, બરાબર? હવે આપણે પહોંચી ચૂક્યા છીએ પેજના, એટલે કે આ પીડીએફના છેલ્લા પેજ પર, બરાબર? તો અહીંયા આ છેલ્લું પેજ છે, એ પેજ નંબર છે કયું છે? 2793 નંબરનું પેજ છે. આટલી પીડીએફ છે, બરાબર? હવે એક પેજમાં ઘણા બધા વિદ્યાર્થીઓની કુલ પાસિંગ સંખ્યા દેખવા જઈએ, અત્યારે સીઈટીમાં પાસ થયેલા 2024ની અંદર, બરાબર? તેમાં સંખ્યા દેખવા જઈએ તો અહીંયા 75,386 જેટલા છે, 75,386, બરાબર? આટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. લાસ્ટ ટાઈમ થોડા 74, એટલે એના કરતાં થોડા એવરેજ વધારે થયા, બરાબર? એટલે કદાચ એવું પણ બની શકે. હવે અહીંયા આપણને હું તમને અહીંયા વાત કરી દઉં કે કઈ કેટેગરીમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, શું છે એ આપણે બતાવતા નથી, પણ અહીંયા જનરલ કેટેગરીમાં છેલ્લો વિદ્યાર્થી છે, દેખો આ છેલ્લો વિદ્યાર્થી છે, 60 માર્ક્સવાળો આવી ગયો છે, બરાબર, જનરલ કેટેગરીમાં. હવે એનાથી આગળ વધીશું તો હું તમને અહીંયા દર્શાવી દઉં છું.
આ ઓબીસી કેટેગરીમાં 60 માર્ક્સવાળો છે, બરાબર? એ જ રીતે એસસી અને એસટી કેટેગરીમાં પણ 60 60 માર્ક્સવાળા, એટલે કે ગવર્મેન્ટે ઓલ કેટેગરીના વિદ્યાર્થીઓને કોઈ પણ રિઝર્વેશન જેવું નહીં, સીધે સીધું પાસિંગ માર્ક્સ જે રીતે જાહેર કર્યા એ રીતે 60 પાસ એટલે પાસ, આ રીતે જ જાહેર કરી દીધું છે. અને આ તમામને કોંગ્રેચ્યુલેશન, અભિનંદન. અને હા, કેટલા વિદ્યાર્થીઓ જો શાળા સિલેક્ટ કરતા નથી, બહાર ભણવા જવા ઈચ્છતા નથી, મમ્મી પપ્પાને છોડવામાં ડરે છે કે રડે છે, તો તે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ પણ મળશે. કઈ રીતે મળશે એના માટે હવે નેક્સ્ટ ટાઈમ હું વિડીયો બનાવીશ, એને અપલોડ કરી દઈશ આપણી જ ચેનલ પર. ત્યાં સુધી આ વિડીયોને જોઈને અને એની રજિસ્ટ્રેશન પ્રોસેસ આના પછી આવી જશે, તમે જોતા રહેજો. અને આટલી મહેનત હું કરું છું, તમે પણ કરતા રહેશો એવી આશા રાખું છું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.